સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ઈન્ડિગો સંકટ વચ્ચે કેન્દ્ર સરકારનો પ્રાઇસ કેપનો આદેશ. અસરગ્રસ્ત રૂટ પર વાજબી ભાડાની ખાતરી કરવા નિર્દેશ આપવામાં આવ્યો છે. ઈન્ડિગો સંકટ વચ્ચે અન્ય એરલાઇન્સે ભાડામાં વધારો કરી દીધો છે. કેન્દ્ર સરકારના સિવિલ એવિએશન મંત્રાલયનો એરલાઇન્સને આ મોટો નિર્દેશ. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયેશ, જે રીતે ઇન્ડિગોનું સંકટ બે ત્રણ દિવસથી જોવા મળી રહ્યું છે, કેન્દ્ર સરકારે એક મોટો નિર્દેશ કર્યો છે, શું વિગતો?
ચોક્કસથી છેલ્લા ત્રણથી ચાર દિવસથી જે પ્રકારે ઇન્ડિગોના ઓપરેશન્સમાં જે ખામીઓ સામે આવી રહી છે ને તેને કારણે મોટાભાગની જે ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટો છે તે રદ કરવામાં આવી રહી છે. તે અમદાવાદની સાથે દેશભરમાં છે તે પણ આ સંકટ જોવા મળી રહ્યું છે ને આ સંકટ વચ્ચે કેટલાક જે લોકો છે તેમણે અવસર શોધી કાઢ્યો હતો અને જે પ્રકારે છેલ્લા બે દિવસથી ઇન્ડિગોના સંકટને લઈને અન્ય એરલાઇન્સો છે તેમણે જે પ્રકારે ભાડાઓમાં વધારો છે તે કર્યો હતો, ટિકિટની કિંમતો છે તેમાં પાંચથી દસ ટકાનો વધારો છે તે અન્ય એરલાઇન્સો દ્વારા કરવામાં આવ્યો હતો ને ચર્ચાનો વિષય છે તે પણ બન્યો હતો. મોટાભાગના જે ઇન્ડિગોથી સફર કરનારા જે યાત્રિકો છે તેમણે વિકલ્પ તેઓ શોધી રહ્યા હતા અને ત્યારે એર ઇન્ડિયા, આકાશા સહિતની જે સ્પાઇસ જેટની ફ્લાઇટો છે તેમના ટિકિટોના દર પાંચથી દસ ટકા છે તે વધી ચૂક્યા હતા. અમદાવાદથી દિલ્હી સુધીની જે ટિકિટો છે તેના ભાવ છે તે ત્રીસ હજાર આસપાસ પહોંચ્યા છે અને તેને કારણે યાત્રિકો છે તેમને મોટી પ્રમાણમાં મુસાફરીમાં મુશ્કેલીઓ છે તે આવી રહી છે. એ વચ્ચે હવે કેન્દ્ર સરકાર દ્વારા આ સમગ્ર જે મુશ્કેલીઓ છે તેમનું સંજ્ઞાન લેવામાં આવ્યું છે અને કેન્દ્ર સરકારના જે એવિએશન મંત્રાલય છે તેમના દ્વારા એક નિર્દેશ તમામ જે એવિએશન અને જે એરલાઇન્સો છે તેમને કરવામાં આવ્યું છે અને જે નિર્ધારિત ભાડાનો જે પ્રાઇસ કેપ છે તે લાગુ કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યો છે. જ્યાં સુધી આ ઇન્ડિગોનું સંકટ પર સંપૂર્ણ નિયંત્રણ નથી આવતું ત્યાં સુધી આ પ્રાઇસ કેપ છે તે લાગુ રહેશે, એટલે જે વ્યાજબી ભાવ છે તે લેવાનો રહેશે, જે નિર્ધારિત કરેલા દરો છે તે લેવાના રહેશે ને સાથે જે નિર્દેશ આપવામાં આવ્યો છે અને એવિએશન મંત્રાલય દ્વારા જે પ્રેસ રિલીઝ કરવામાં આવી છે તેમાં સ્પષ્ટપણે એ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈપણ એરલાઇન્સ છે તે નિર્ધારિત જે ભાડું છે તેનાથી વધારે રકમ લેશે તો તેમની સામે કાર્યવાહી થશે અને સિવિલ એવિએશન મંત્રાલય છે તે તમામ જે ડેટા છે ઓનલાઈન અને ઓન ટાઈમ ડેટા છે તેના ઉપર નજર છે તે રાખી રહી છે અને કોઈ પણ વધુ જે નિયત દર છે તેના કરતાં વધારે ભાડું લેવામાં આવશે તો કાર્યવાહી થશે એ પ્રકારનો એક નિર્દેશ અત્યારે કરવામાં આવ્યો. મહત્વનું છે કે છેલ્લા બે દિવસથી જે પ્રકારે ઇન્ડિગોના ઓપરેશન્સમાં ડિલે થઈ રહ્યું છે અને ફ્લાઇટો કેન્સલ થઈ રહી છે તેને કેટલીક એરલાઇન્સો દ્વારા અવસર છે તેમાં તરાસવામાં આવ્યો હતો અને ત્રીસ હજાર સુધી ભાડું છે તે ટિકિટોનું લઈ જવામાં આવ્યું હતું ને ત્યારબાદ આ મુશ્કેલી મોટાભાગના લોકો છે તેમને સતાવી રહી હતી ને એ વચ્ચે કેન્દ્ર સરકારના જે સિવિલ એવિએશન મંત્રાલય છે તેમના દ્વારા આ નિર્ણય અત્યારે કરવામાં આવ્યો છે અને તમામ જે એરલાઇન્સો છે તેમને એ નિર્દેશ પણ આપવામાં આવ્યો છે કે નિયત જે દરો કરવામાં આવ્યા છે તેનાથી વધુ દર અત્યારે એરલાઇન્સ નહીં લઈ શકે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ.